નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ઉપર. અત્યારે આપણે રોટાવેટર ચલાવી રહ્યા છીએ, તો એક વાત આપીએ, એટલે કે એક માહિતી આપીએ કે રોટાવેટરમાં સમય અને ડીઝલની બચત કઈ રીતે કરવી. કે ખેડવા સમયે કહેવાય ને કે આ રીતે જુઓ, આપણો લાંબો ચાસ છે, તો આ રીતે ખેડી રહ્યા અત્યારે લાંબે લાંબુ. અને આજે ચાસ તમે જોઈ શકો છો કે દરેક સેમ જ છે એમ. તો એનું કારણ શું? તો એના માટે વિડીયોમાં બન્યા રહો કે આજ સમય અને ડીઝલની બચત થાય આમાં જ. કે આપણી એક પેટર્ન હોય છે કે આપણે હરાઈ ભરીને ખેડતા હોય. તમને આ બતાવી, આ જુઓ, આપણે આ હરાઈ ભરીને ખેડ્યું છે અહીંયા કને, કે આપણે અમુક અંતર રાખી અને નિશાન લઈને આમ રીતે ખેડી નાખીએ એમ. એમાં શું થાય કે લાંબો ચાસ હોય ને, તો જોઈ લો કે આ વચ્ચે આટલી જ જગ્યા રહેશે, તો આના માટે આપણે છેક સુધી જવું પડે. એટલા માટે જે ફૂટ દોઢ ફૂટની કે જે કંઈ પણ જગ્યા રહેતી હોય તો ઠેઠ સુધી આપણે આખો ચાસ લઈને જવો પડે. તો એ જે છે એ સમયની પણ વ્યર્થ થાય, એટલું ડીઝલ પણ બળે, કેમ કે રોટાવેટરમાં અમે ટ્રેક્ટર તો ધીમું જ ચાલતું હોય, તો એ ન થાય એના માટે આપણે જુઓ અહીંયાથી તમે એક જ પેટર્ન છે અહીંયાથી. તો આપણે જ્યારે રોટાવેટર અહીંયા આવી જાય શેઢે ટ્રેક્ટર, ત્યારે રોટાવેટર ઊંચું કરી અને એક બ્રેક ઉપર આ રીતે વાળી અને જોઈ લ્યો, ડાયરેક્ટ એ ચાસમાં જ બાજુમાં જ વગર હરાઈ ભરીએ ડાયરેક્ટ ટ્રેક્ટર ચાલુ છે. જુઓ, અત્યારે આપણે એ રીતે જ કર્યું છે, આમાં કોઈ પણ જાતનો રિવર્સ લીધું નથી. તમે જોઈ લ્યો, આ રીતે અહીંયાથી ઉપર કરી અને આ બ્રેક દાબી અને ટ્રેક્ટર આખું ગુમાવીને ફરી પાછું અહીંયાથી જ ટ્રેક્ટર સ્ટાર્ટિંગ કરશે. તો આ રીતે તમે પણ તમારા રોટાવેટર ખેડો ત્યારે આ રીતે ખેડશો તો ડીઝલની બચત થાય, સમયની બચત થાય. તો આ આઈડિયો જરૂર અપનાવશો. ધન્યવાદ મિત્રો, આભાર.